ગઈકાલે કોર્પોરેશને પહેલાં એકત્રીસ સ્મશાનોનો વહીવટ કોન્ટ્રાક્ટરોને આપી દીધું અહીંયા બોર્ડ મારી દીધું અમે વહીવટ કરતા હતા ચાલીસ પચાસ વર્ષથી એમને બહુ થોડુંક દુઃખ લાગ્યું કે ભાઈ અમે મંદિર જેવું સ્મશાન આજે રાખીએ છીએ અઠવાડિયે અમારા છોકરાઓ ધોવાવા છે સુંદરકાંડ થાય છે શિવજીની પૂજા થાય છે એટલે મંદિરથી બી ઊંચું સ્થાન અમે એને આપ્યું છે ગઈકાલ અમે બેઠા હતા વહીવટ લીધું એટલે અમારાથી તો બોલાય ના ભાઈ કોર્પોરેશને એમની માલિકી છે પણ આ બધું બનાવ્યું હતું અમે ગામના સહયોગથી એક રૂપિયો કોર્પોરેશનનો અને અમે એમની બગદોય નહીં કરતા એમને પણ સાથ સહકાર આપે ચલાવવા માટે ગઈકાલ અમે ત્યાં બેઠા હતા અમારા ટ્રસ્ટીઓ દસ બાર જણા બેઠા અને પચીસ દિવસથી સંસ ચાલુ ચાલો આપણે થોડી વિઝિટ કરીએ સેવા બરાબર મળે છે કેમ ચાલતું તું લાગ્યું કે પચીસ દિવસમાં અઢાર બોડી ગઈ આ અઢ બોડીના લાકડા આપણા વપરાયા છેલ્લા દાડાની કીટ બધું બધું અમારું વપરાયું મેં કોન્ટ્રાક્ટર તો રૂપિયા લઈ જવાનું તો સ્વાભાવિક વસ્તુથી લેવાનું એટલે અમને એવું લાગ્યું કે સાહેબ આ પાપ થાય છે અમારાથી સાધન સામગ્રી આપણી અમારી પ્રજાના પૈસા અને આ ગેરવહીવટ થઈ રહ્યું લાગે છે બધાએ નક્કી કર્યું કે આપણે આજુબાજુ ગામમાં આજે ચાર હજારમાં લાકડા પચાસ ટ્રેક્ટર જેટલા લાકડા આટલા મોટા લાકડા આજુબાજુ દસ ગામમાં આપણે આપીએ છીએ ગઈકાલથી ટ્રેક્ટર સવારથી સાંજ લગીને ભરાતા હતા હવે રાત્રે નવ વાગે બંને કોર્પોરેટર કેમ આવ્યા શા માટે આ એમનો સ્વર્થ હું હતું એ જ ખબર નહીં પાંચ દિન સુધી આ કોર્પોરેટર સ્મશાનમાં હળાચારસમાં કોઈ તો જોવા નહીં આવ્યા એક લાકડું નહીં નાખ્યું કોઈ સ સેવાના રૂપિયા પાવતી નહીં લખાય અને આ જે રાતે ભરતા હતા એમને અપશબ્દો બોલીને ધમકાવતા હતા નતા ભરવા જતા મને ફોન આવ્યા એટલે હું આવ્યો અને ગામમાંથી બધાને ખબર પડી બધા આયા જને મેં કહ્યું જવાભાઈ હરીશભાઈ આ લાકડા અમારા છે ટ્રસ્ટના છે અમે ભરેલા છે કારણ કે પ્રજાના પૈસા મેં કહ્યું મને કંઈ હિસાબ આપો તમે મેં કહું ભાઈ તું મારો હિસાબ માગનારો કોણ ભાઈ મેં કહ્યું ને પ્રજાના પૈસા તારીખ પાવતી હોય તો લાય ને આ પાવતી હું લાવે તમને બતાવું હજાર રૂપિયા અમે લઈએ છીએ આ લાકડા અમે બારથી મન જેને જેટલા જેટલા આપીએ કોર્પોરેશને આ પડ્યા લાકડા આપે છે આ પડેલા લાકડા તમે જુઓ એને વેરાવવાના ડેમચે લઈ જવાના પાછા લાવવાના કોન્ટ્રાક્ટરને કેટલો ખર્ચો થાય આજે અમને સિત્તે એકસો સિત્તેર એંસી રૂપિયા લાકડું પડે અમે હજાર રૂપિયા લઈએ ગરીબો પાસે નથી નથી લેતા ઉપલા રૂપિયા અમે ભોગવી જઈશું અને આ લોકો કે પ્રજાના પૈસે સાહેબ આ લાકડાની પાવતી ક્યારે ફાટે જ ડેડ બોડી આવે તારે જ ફાટે તારે પહેલાં અમને કોઈ નહીં આપે આજે ચાર હજારમાં લાકડા આઠથી દસ લાખ રૂપિયાના થાય અમે લોકોએ વ્યવસ્થા કરીને અમે પોતે કાઢીને કરીશું અને એનો હિસાબ અમારે આવ્યા પણ પછી ખબર પડી કે રાતે આયા કોન્ટ્રાક્ટર જોડે સર્ટ એવું લાગ્યું કારણ કે ચાર હજારમાં લાકડા ચાર હજાર બોડી ભરે એના રૂપિયા કેટલા થાય અને રૂપિયા કોન્ટ્રાક્ટર લઈ જાય એ એ લોકોને મંજૂર નહોતું એના માટે રાતે લોકો આવીને ધમાલ કરી અને આવી બબાલ કરી બાકી સ્મશાનના વહીવટમાં આજ દિન સુધી એ લોકો આવ્યા નહીં ને રાત્રે આવવાનું કારણ શું ધારો કે હોય તો અધિકારીને મોકલે કોર્પોરેશનના અધિકારીએ સ્મશાન આપ્યું છે એમને તો ખરીદી લીધું કોર્પોરેટ ખરીદી લીધું છે અમને પૂછે તો અમે જવાબ આપો તેમને પણ એન કેન પ્રકારે પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે એ લોકોએ કાલે રાતે મગજમારી કરી દીધી અમે પણ પ્રમુખને મળ્યા હતા અમને બોલાયા હતા ગયા હતા પણ આજ દિન સુધી કોઈ નિર્ણય ના થયો અને ગઈકાલે સ્ટેન્ડિંગના ચેરમેન કાર્યલિબાગમાં બોલતા હતા કે ભાઈ જે વહીવટ જે લોકોએ વહીવટ કરવો હોય તો અમારી ઓફિસે આવે એગ્રીમેન્ટ કરે પછી અમે ચલાવ આપીશું એટલે અમારે તો અમને એવું થાય કે આ મફત સારું સેવા કરવાની અને એગ્રીમેન્ટ કરવાનો અને એગ્રીમેન્ટ કર્યા પછી લોકો આપણને ગમે તેવું ખરાબ બોલી જાય ગંદુ ચીતરી જાય એના કરતાં કહ્યું ભાઈ આપણે આ સ્મશાન છોડી દઈએ આપણે કોઈ સેવા નહીં કરી પ્રજાને પડતી મુશ્કેલી અમે એમાં હેલ્પ થઈશું એટલે ગઈકાલ છેલ્લા લાકડા બધા અમે ફ્રી દાનમાં આપી દીધા બધાને એમને કઈ ભાષામાં વાત કરી એમને પૂછી જોજો સાહેબ સેવા કરીએ છે પૈસા બગાડીએ છીએ અમારા માલ પર તમે લોકો માલ ખાવા આવો તો અમે ખાવા દઈએ એ અમારા લોહીમાં નથી અને એવું ખોટું કરે અસભ્ય વર્તન ખાય બી ખરું